પોલીસ બેડામાં ફરજ બજાવતા જીગર નામના ડોગનો વિદાય સમારંભ યોજાયો. ગુજરાત પોલીસમાં છેલ્લા 11 વર્ષથી ફરજ બજાવતો જીગર નામનો ડોગ, જે ભાવનગરમાં છેલ્લા 4 વર્ષથી ફરજ નિભાવતો જીગર નામનો ડોગ, જેના આધારે ભાવનગરમાં 250 કરતાં વધારે ગુના ડિટેક્ટ કરવામાં આવ્યા છે. ત્યારે અનેક ગુનામાં ખૂબ જ સરાહનીય કામગીરી કરનાર જીગર નામનો ડોગ આજ રોજ વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલ, ડીવાયએસપી RR Singhal તેમજ ડામોર સહિતના પોલીસ અધિકારીઓ અને પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે નિવૃત્ત થતા ડોગને ફુલહાર તેમજ શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવેલ અને તેમનું આગળનું જીવન નિરોગી લાંબુ આયુષ્ય રહે તે શુભેચ્છાઓ નિવૃત્ત થતા ડોગને આણંદ સરકારી ડોગ હાઉસ ખાતે મોકલી આપેલ.
ભાવનગર જિલ્લા ખાતે કાર્યરત જે ડોગ છે એમાંથી જીગર નામના ડોગની આજે સેવાનિવૃત્તિ થઈ છે. ભાવનગર જિલ્લા ખાતે 4 વર્ષથી પણ વધુ સમય અને ગુજરાત પોલીસ સાથે 11 વર્ષ જેટલી પોતાની સેવા આપી જીગર નામનો ડોગ ભાવનગર જિલ્લા ડોગ સ્ક્વોડ ખાતેથી આજે સેવાનિવૃત્ત થયેલ છે. ભાવનગર ખાતેના 4 વર્ષના એના કાર્યકાળ દરમિયાન મોટાભાગે 250થી પણ વધુ અલગ અલગ પ્રકારના કોલ એટેન્ડ કરેલા છે. ઘણી મોટી સંખ્યામાં ગુનાઓ ડિટેક્ટ કરવામાં એમનો ખૂબ મહત્ત્વનો ફાળો રહેલો છે. ખાસ કરી આ તબક્કે ડોગ હેન્ડલર અને જેના જે એટેન્ડન્ટ છે એને ખૂબ સારી રીતે જીગર નામના ડોગને સાચવી રાખ્યા છે. તમામ જે એટેન્ડન્ટ ભાવનગર જિલ્લા ખાતે કાર્યરત છે એ લોકો પોતાના ડોગની પોતાના પરિવારની જેમ માવજત કરે છે. એને ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા હોય, એને જમવાની હોય કે એની ટ્રેનિંગની પ્રક્રિયા હોય. ખાસ કરી ભાવનગર જિલ્લા ખાતે ડોગ સ્ક્વોડ ખાતે આજરોજ સેવાનિવૃત્ત થતા જીગર માટે વિદાયનો સમારંભ રાખેલ હતો, જે અન્વયે જિલ્લાના તમામ સિનિયર અધિકારી, પોલીસ કર્મચારીઓ હાજર રહેલા હતા અને પોલીસ વિભાગમાંથી જેમ પોલીસ અધિકારી કે પોલીસ કર્મચારી સેવાનિવૃત્ત થાય અને જે પ્રકારે વિદાય સમારંભનું આયોજન કરવામાં આવે એ જ પ્રમાણે ભાવનગર જિલ્લા પોલીસ સ્ક્વોડ ખાતેથી નિવૃત્ત થતા જીગરનો આજે વિદાય સમારંભ રાખવામાં આવેલો હતો. આ તબક્કે જીગરને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું કે પ્રભુ એને ખૂબ લાંબુ સ્વાસ્થ્ય અર્પણ કરે. સેવાનિવૃત્તિ બાદ જીગરને આણંદ ખાતે old age for police dog ખાતેના સેન્ટરમાં મોકલી આપવામાં આવશે.